DNTV, a leading local news channel of Vadodara.
છોટાઉદેપુરની ડોન બોસ્કો શાળામાં વાર્ષિક રમત ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાતી મીડિયમ શાળા તેના 34માં વાર્ષિક રમત ઉત્સવ દિનની ઉજવણી કરવામાં આવી છે, જ્યારે ડોન બોસ્કો અંગ્રેજી માધ્યમની શાળા તેના ત્રીજા વાર્ષિક રમત ઉત્સવ દિનની ઉજવણી કરી રહી છે. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે ડોન બોસ્કો શાળાના માજી વિદ્યાર્થી અને અછાલા સરકારી માધ્યમિક શાળાના શિક્ષક નિમિષભાઈ પટેલ, અતિથિ વિશેષ તરીકે શાળાના માજી વિદ્યાર્થીની ઉર્મિલાબેન રાઠવા, રેન્જ ફોરેસ્ટ ઓફિસર પાનવડ હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત મશાલ જ્યોતથી કરવામાં આવી હતી. ડોન બોસ્કો હાઈસ્કૂલ પરિવાર દ્વારા ઉપસ્થિત મહેમાનોનું પુષ્પગુચ્છ તેમજ સ્મૃતિચિહ્ન આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં સબ જુનિયર, જુનિયર, મધ્યમ તેમજ સિનિયર વિભાગ માટે 100, 200 મીટર દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે પિરામિડ, સમૂહ કવાયત, ફાયર જમ્પ તેમજ તમામ વિભાગો માટે લાંબી કૂદ, ઊંચી કૂદ તેમજ ગોળા ફેંક અને ચક્ર ફેંક વગેરે રમતો રાખવામાં આવી હતી. ઇંગ્લિશ મીડિયમ શાળામાં પણ વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું. આચાર્ય ફાધર સેડ્રિક, શાળાના મેનેજર ફાધર જ્યોર્જ કાર્લોસ તેમજ શાળાનો સમગ્ર સ્ટાફ ઉત્સાહથી પોતાની જવાબદારી નિભાવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન આચાર્ય રેવરન્ડ ફાધર સેડ્રિકના નેજા હેઠળ દશરથ સર દ્વારા કરવામાં આવ્યું હતું.
Dilip sir, Shankar sir, Prakash sir અને ફુલસિંહ સર તેમજ તાળીઓ પાડો, અહીંયા સુધી સંભળાય એવું જરા. યસ, વેરી ગુડ, બહુ સરસ, ખૂબ સરસ. ઓકે. બે ત્રણ મેસેજ પણ આપે છે. પ્રથમ મેસેજ કે આ દાવ જ્યારે કરવામાં આવે છે ત્યારે પ્રથમ તો પોતાનામાં આત્મવિશ્વાસ હોવો જોઈએ. બીજું કે બીજા ખેલાડી પર તમને પૂરેપૂરો ભરોસો હોવો જોઈએ. તેને પ્રાપ્ત કરવા માટે હંમેશા આગળ રહો. પીળી ટુકડી, જેનું નેતૃત્વ કરી રહ્યા છે શ્રેયસભાઈ, વાઇસ કેપ્ટન ભાવનાબેન, ખૂબ સુંદર. મહેમાનોનું આપણે વિનંતી કરીશ કે બંનેને આ ગિફ્ટ એનાયત કરી. તાળીઓ પાડીશું જોરદાર. આપણા માટે ગર્વની વાત છે કે આપણે અહીંયા જ ભણેલા અને આજે
મુખ્ય મહેમાન એવા નિમેશભાઈ પટેલ મશાલ જ્યોત સળગાવશે. એ સાથે અતિથિ વિશેષ તરીકે હાજર રહેલા ઉર્મિલાબેન, જે ફોરેસ્ટ ઓફિસર છે. તો અત્રે હવે અમે આ રમતગમતની શરૂઆત મશાલ જ્યોતથી કરીએ છીએ.